In my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper.
Ram Ram મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો. આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાવ છો. અત્યારે ભાઈ મસ્ત ઠંડો પવન આવી રહ્યો છે, જોરદાર એટલે જોરદાર. અને અત્યારે મારે જવું છે ગામમાં, કેમ કે ચશ્માનું થોડુંક કામ છે, કારણ કે આમાં લીસોટા પડી ગયા ને એટલે રાત્રે અને લાઇટિંગ સામે પડે ને એટલે બહુ પ્રોબ્લેમ થાય છે. એટલા માટે હવે જોઉં હું નવા કરાવું કે આના ગ્લાસ બદલાવી નાખું. એટલે અહીંયા જઈએ પછી જ ખબર પડે, જોઈએ શું છે શું નહીં. અને જે પણ હશે એ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો જઈ આવીએ આપણે ગામમાં. અને પાછા એક બે કામ છે એ પણ પતાવવા જશે. એડિટિંગ ઘણું બાકી છે અને વ્લોગ આપણો આગળનો છે એ બે ત્રણ દિવસનો કન્ટિન્યુ હતો ને ત્યારે જ બન્યો, પછી હું આપણે અપલોડ કર્યો છે. તો બે ત્રણ દિવસથી કામમાં હતા એટલે વ્લોગનું કંઈ ઠેકાણું નહોતું. એટલે હવે પાછા કન્ટિન્યુ વ્લોગ આવશે, જોતા રહેજો. બપોરના થયા છે ત્રણ અને તમે વાતાવરણ જોવો ને તમને એવું લાગે જ નહીં કે અત્યારે ત્રણ વાગ્યા છે, કારણ કે એકદમ વરસાદી વાતાવરણ છે અને તડકો તો આવ્યો જ નથી. બે ત્રણ દિવસથી વરસાદ નથી પણ તડકોય નથી આવ્યો. એકદમ વરસાદી માહોલ છે પણ વરસાદ આવતો નથી. એટલે તો થોડુંક સારું છે, કેમ કે ઘણા બધા શું કહે ખેડૂતોને ને બધાને જે પણ ખેતીના કામ છે એ થઈ જાય વરાપ આવી એટલે. બાકી તો વરસાદ કન્ટિન્યુ ચાલુ જ હતો એટલા માટે કંઈ કામ થયા નથી. એટલે એક જોતાં સારું પણ છે. એટલે થોડાક દિવસ પછી આવે એટલે પાછું કે કામમાં ફ્રી થઈ જાય અને પાક પણ સારો થઈ જાય એક જોતાં, એટલે સારું છે અત્યારે. બાકી હું અત્યારે ઉપર આવ્યો છું અને આપણે શું કામ આવ્યો હોય તો કે આપણે આવ્યા હતા અત્યારે વિડીયો અપલોડ કરવા માટે. તો ફાઇનલી વિડીયો અપલોડ થઈ ગયો છે, ના જોયો હોય તો જોઈ લેજો, કારણ કે વ્લોગ એટલો બધો બન્યો નહોતો, તોય પણ જે પણ બન્યો એ તમારા માટે રાખી દીધો છે. મેં કીધું આને ના રાખવા કરતાં રાખી જ દઉં, એટલે રાખી દીધો, અપલોડ કરી દીધો છે. એટલે ના જોયો હોય તો જોઈ લેજો, કારણ કે પંજાબી શાકને બનાવ્યું હતું એટલા માટે મેં કીધું રાખી દેવા દે ને, એટલે રાખી દીધો છે. અને બાકી બસ આવું વાતાવરણ એન્જોય કરી કરીએ છીએ અને વિડીયો અપલોડ કરી દીધો હતો. મિત્રો આપણે જવું છે ફોર વ્હીલ લઈને ગામમાં, ચાલો નીકળીએ. મોબાઈલ સામું આય krisha.
આમ અરે એ તો તરત જોઈને ખબર પડે કે આ મોબાઈલ છે.
ફાઇનલી મિત્રો આપણે જમી લીધું છે ને અત્યારે વાગી ગયા છે સાડા નવ જેવું. તો હવે ડાયરેક્ટ મળીએ સવારે. અને સવારના નાસ્તામાં બની ગઈ છે આપણા માટે bhakhari, ચટણી અને સાથે છે આપણે ચા. ચાલો જમી લઈએ, નહીં નાસ્તો કરી લઈએ. સવારના પહેલાં તો બધાને રામ રામ. અને અત્યારે વાગી ગયા છે સાડા સાત જેવું. તો ચાલો નીકળીએ આપણે દુકાને.
વાગી ગયા છે સાડા બાર જેવું અને અત્યારે ભાઈ ગરમી એટલી થાય છે ને, કાલે એટલી હતી ને આજે એટલી થાય ગરમી, એટલે બફારો, કારણ કે વરસાદનો બફારો થાય છે. વરસાદ આવતો નથી અને પવન પણ જરાય કંઈ નથી અને ફૂલ એટલે ફૂલ બફારો થાય અને વાતાવરણ છે ને વરસાદી વાળું જ છે, એટલે કે આવે તો જ મજા આવે એવું લાગે છે. કારણ કે વરસાદ વગર હવે ગરમીમાં ને મરાઈ જાવ. આવતી ઉનાળામાં બફારો નથી થયો એટલો બફારો અત્યારે થાય છે. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ડાયરેક્ટ આપણે મળીએ ઘરે જઈને. મિત્રો, ઘરે પૂગી ગયા તો ખબર પડી કે અહીં તો મહેમાન આવી ગયા છે અને જમી પણ લીધું છે. તો ચાલો હવે મહેમાન સાથે મળીએ. મારા ઘરે મહેમાન આવ્યા છે, મોંઘેરા મહેમાન આવી ગયા છે. ભેળ ભેળ ખાઈ લીધી છે અને બસ અત્યારે ફ્રી થયા છે. અત્યારે વાગી ગયા છે ત્રણ અને ઉપર આવ્યો છું ભાઈ. મસ્ત ઠંડો પવન તો આવે જ છે, પણ શું કહેવાય, ગરમી એટલી થાય છે, બફારો. જો વાડીમાં ને એટલું પાણી છે હજી, પક્ષીઓ જો ઉડીને જાય છે, કબૂતર કબૂતર, કારણ કે આમાં કઈ ચણી તો હગે નહીં, પાણી જેટલું ભર્યું છે. જોકે ઓછું થઈ ગયું તોય પણ તોય ઘણું બધું છે. આમાં ખાડા પડી ગયા જોરદારના. બાકી મસ્ત મજાનું વાતાવરણ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો.
તું તો લઈને આવી તો હવે તો ઉતરવાની તૈયારી કરી.
ફૂલ photography ડિસ્કા કરે અહીં. મિત્રો, મસ્ત મજાનું photography કરી લીધું છે આપણે અને હાલો ને હું આમાં જ રાખી દઈશ. તમે હવે આગળની ક્લિપમાં જોઈ શકશો કે કેવા કેવા ફોટા પાડ્યા. એ બહુ મસ્ત મજાના ફોટા પાડ્યા બધાએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આગળના ફોટા જોવો. મિત્રો, તો અત્યારે પાછું આપણે નાહી લીધું, કેમ કે ગરમી જેટલી થતી હતી ને તો મેં નાહીને અત્યારે બસ ફ્રેશ થઈને મસ્ત મજાનો બેઠો અને અત્યારે જમવાનું બાકી છે. ભૂખ લાગી છે, જો કે રોંઢે ભેળ તો ખાધી હતી તોય પાછી ભૂખ લાગી ગઈ. તો ચાલો હવે જમીને જ મળીએ આપણે. આપણે જમી તો ક્યારનું લીધું છે અને અત્યારે વાગી ગયા છે દસ, એટલે કે થોડું ઘણું કામ હતું એ પણ પૂરું કરી નાખ્યું છે. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર ન હોય તો ચેનલને subscribe કરી નાખજો અને તમારા મિત્રોને પણ subscribe કરવાનું કહેજો. તો કન્ટિન્યુ વ્લોગમાં અને ચેનલમાં બન્યા રહેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.